નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે નવરાત્રિમાં વરસાદની અંબાલાલ પટેલની આગાહી. સાયક્લોન સર્ક્યુલેશનના પગલે ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસથી મેઘરાજા મહેર સામ્યો છે, જેમાં રાજ્યના અલગ અલગ ભાગોમાં 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો ચોમાસાની વિદાય વેળા મેઘરાજાએ મહેર કરતા આગામી દિવસમાં આવી રહેલ નવરાત્રિની તૈયારીઓમાં લાગી ગયેલા ગરબા આયોજક અને ખેલૈયાઓમાં ચિંતા પેઠી છે. એવામાં જાણીતા અંબાલાલ પટેલે આગામીના દિવસોમાં વરસાદની સ્થિતિને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યા મુજબ હજુ આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, કચ્છ, પોરબંદર, જામનગર, દ્વારકામાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 186 તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકામાં 6.8 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરાળામાં 4 ઇંચ, રાજ્યના 6 તાલુકામાં 3 ઇંચથી વધુ, 18 તાલુકામાં 2 ઇંચથી વધુ, 56 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. નવરાત્રિએ ગૃહમંત્રી હર્ષ સંઘવીની મોટી જાહેરાત. નવરાત્રિ પહેલા ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારે કરી જાહેરાત. ગુજરાતમાં ગરબા રસિયાઓ મોડી રાત સુધી રમી શકશે ગરબા. વેપારીઓ પણ મોડી રાત સુધી દુકાનો ખુલ્લી રાખી શકશે. સાઉન્ડના કારણે આસપાસના લોકો હેરાન ન થાય અને નાગરિકોને વ્યવસ્થા જાળવીને સહકાર આપવા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિનંતી કરી છે. ખાસ કરીને અત્યારથી 12 વાગ્યા સુધી જ ગરબા રમવાનો નિયમ રાખવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે પેન્શનરો માટે આપી મોટી અપડેટ. કેન્દ્ર સરકારે 65 લાખ પેન્શનરોને આપી મોટી રાહત. સરકારે નિર્ણય લીધો છે કે હવે તમામ પેન્શન ધારકોને મહિનાના અંતે તેમનું પેન્શન મળશે. આ ઉપરાંત Central Pension Processing Centre CPPC દ્વારા મહિનાના છેલ્લા કામકાજના દિવસથી બપોર સુધીમાં ઇલેક્ટ્રોનિક રીતે રિપોર્ટ મોકલવાનો રહેશે. એવું પણ જોવા મળ્યું છે કે કેટલાક પેન્શનરોને તે જ મહિનાના અંતે તેમનું પેન્શન મળતું નથી, તેથી આ નિર્ણય લેવાયો છે. હેલ્મેટના કડક અમલીકરણ માટે ગુજરાત હાઈકોર્ટની તાકીદ. રાજ્યમાં ફરજિયાત હેલ્મેટ પહેરવાના કાયદાનું કડક અમલીકરણ થાય એ માટે હાઈકોર્ટે પોલીસ વિભાગને કડક ઝુંબેશ શરૂ કરવા અપીલ કરી છે તથા ટ્રાફિક મેનેજમેન્ટમાં ટેકનોલોજીની મદદ લેવા પણ આદેશ આપ્યા છે. ગાર્ડનમાં ફરવાનું હવે ફ્રી નહીં. અમદાવાદમાં નવા બનેલા મોલ કાલો અને સિંધુભવન રોડ પરના મોટીલા ગાર્ડનની ફી અંગે પોલિસી જાહેર. 5 વર્ષ સુધી બાળકોનો કોઈ ચાર્જ નહીં. 70 વર્ષથી ઉપરના વૃદ્ધ અને મળશે ફ્રી એન્ટ્રી. શૈક્ષણિક પ્રવાસ આવતા બાળકોને ટોકન માત્ર 1 રૂપિયા રહેશે. 5 વર્ષથી 12 વર્ષના બાળકો માટે રૂપિયા 5 રહેશે. બંને ગાર્ડનમાં માટે 10 રૂપિયા અને ચાર્જ નક્કી કરવામાં આવ્યો. સવારે 6થી 10 સુધી ચાર્જ નહીં લેવાય. સવારે 10થી રાત સુધી વ્યક્તિ દીઠ 10 રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. આગામી 15 દિવસ બાદ આ ચાર્જનો અમલ થશે. વાર્ષિક પાસ પર એક માસનું કમિશન કપાશે. એએમસી. હરિયાણા ચૂંટણી માટે કોંગ્રેસે ઢંઢેરો જાહેર. કોંગ્રેસે હરિયાણા ચૂંટણી માટે 40 પાનાનો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે, જેમાં કોંગ્રેસે મહિલાઓને દર મહિને 2000 રૂપિયા, 25 લાખ રૂપિયા સુધીની મફત સારવાર, સરકારી નોકરીઓમાં મહિલાઓને 35% અનામત, ખેડૂતોની દરેક ઉપજની એમએસપી પર ખરીદી, 2 લાખ સરકારી નોકરી, સરકારી વિભાગોમાં કોન્ટ્રાક્ટ ભરતી બંધ, સરકારી નોકરીમાં સ્પોટ ક્વાર્ટર, શહીદ પરિવારોને 2 કરોડ રૂપિયા વગેરે જેવા વચનો આપ્યા હતા. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો આ તારીખે આવશે. પીએમ કિસાનના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. 18મા હપ્તાની તારીખ કન્ફર્મ કરવામાં આવી છે. તહેવારમાં કરોડો ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ મોદી 5 ઓક્ટોબરે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરશે. તમને જણાવી દઈએ કે 17મો હપ્તો 18 જૂને રિલીઝ થયો હતો. આ યોજના હેઠળ મોદી સરકાર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપે છે. શિષ્યવૃત્તિને લઈને શિક્ષણ મંત્રીએ આપ્યા રાહતના સમાચાર. રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈને ઈ-કેવાયસીના કારણે ઘણા વિદ્યાર્થીઓની અરજી સબમિટ થઈ રહી નથી. ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ-કેવાયસીને કારણે વિદ્યાર્થીઓની અરજી સબમિટ ન થવાની ફરિયાદો થઈ રહી છે. ત્યારે હવે કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. છેલ્લા ઘણા સમયથી ઈ-કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી લાઈનો લાગી રહી છે. ખાદ્યતેલના ભાવમાં વધારો યથાવત. છેલ્લા 20 દિવસથી ખાદ્યતેલના ભાવમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. આયાતી તેલ પર ઇમ્પોર્ટ ડ્યુટી લાગુ કરવાના નિર્ણયને કારણે ઘરઆંગણેથી મોટી ઉથલપાથલ થઈ રહી છે. ત્યારે સપ્તાહના અંતમાં શનિવારે ખાદ્યતેલના ઘટાડા નોંધાયા હતો. સિંગતેલ અને કપાસિયા તેલમાં ભાવ વધારો. સિંગતેલમાં 30 રૂપિયાનો વધારો અને કપાસિયામાં 30 રૂપિયાનો વધારો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.